નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સિટી ક્રાઇમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર.
સાવરકુંડલા તાલુકાના ઘાંડલા ગામે અઠ્યોતેરમાં સ્વતંત્રતા દિવસ પર્વની ઉજવણી કરવામાં આવી. સાવરકુંડલા તાલુકાના ઘાંડલા ગામે આવેલ સરકારી શાળામાં પંદરમી ઓગસ્ટ અને અઠ્યોતેરમાં સ્વતંત્રતા દિવસના પર્વની ઉજવણીના ભાગરૂપે ધ્વજવંદન કાર્યક્રમ કરવામાં આવ્યો હતો, જેમાં સૌપ્રથમ સરકારી શાળાના બાળકો દ્વારા સવારમાં પ્રભાત કાઢવામાં આવી હતી, જેમાં ભારત માતા કી જય, જય જવાન અને જય કિસાન તેમજ દેશભક્તિના નારા સાથે સમગ્ર વાતાવરણ દેશભક્તિમય બનાવવામાં આવ્યું હતું. ત્યારબાદ સરકારી શાળામાં ધ્વજવંદન કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. તેમાં ઘાંડલા ગામના સરપંચ શ્રી જયાબેન કાળુભાઈ કાતરિયા દ્વારા ધ્વજ ફરકાવી ધ્વજવંદન કરવામાં આવ્યું હતું અને આ તકે સરપંચ તેમજ ઉપસરપંચ ખુમાણભાઈ તેમજ ગ્રામ પંચાયતના સભ્યો તેમજ સદસ્યો, માજી સરપંચ દિનેશભાઈ કાતરિયા તેમજ સુખાભાઈ, શામળાભાઈ, સુભાષભાઈ કાનાણી, કનુભાઈ તેમજ ઘાંડલા ગામના આગેવાનો તેમજ ગ્રામજનો, ભાઈઓ તથા બહેનો, વિદ્યાર્થીઓ તેમજ શાળાના આચાર્ય તેમજ શાળા સ્ટાફ હાજર રહ્યા હતા. ત્યારબાદ ધ્વજ લહેરાવી ધ્વજવંદન કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ સૌ કોઈ દ્વારા રાષ્ટ્રગાન ગાવામાં આવ્યું હતું. કાર્યક્રમની શરૂઆત સૌપ્રથમ દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. ત્યારબાદ ગત વર્ષે શાળામાં પ્રથમ, બીજા અને ત્રીજા નંબર મેળવેલા પચીસ બાળકોને, વિદ્યાર્થીઓને પધારેલા મહાનુભાવો દ્વારા ઇનામ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા, જે ઇનામ અક્ષરધામ સ્કૂલ ઓફ ગ્રુપ સુરતના હસ્તે ઘનશ્યામભાઈ કાળુભાઈ કાતરિયા તેમજ વિશાલભાઈ સુખલાલભાઈ વાઘમશી તરફથી બાળકોને સરસ મજાની શિક્ષણ કીટ આપવામાં આવી હતી, જે અંગે શાળાના શિક્ષક સ્ટાફ તેમજ ગ્રામજનોએ પ્રોત્સાહન કરી તેમનો ખૂબ ખૂબ આભાર માન્યો હતો. ત્યારબાદ વિદ્યાર્થીઓ દ્વારા અલગ અલગ સાંસ્કૃતિક કાર્યક્રમ, કૃતિ અને નાટક રજૂ કરવામાં આવ્યા હતા. આમ આ પર્વની ઉજવણી કરવામાં આવી હતી અને ત્યારબાદ સરપંચ શ્રી જયાબેન દ્વારા પ્રાસંગિક ઉદ્બોધન કરવામાં આવેલ અને ત્યારબાદ છેલ્લે શાળાના આચાર્ય અશોકભાઈ ડાભી દ્વારા આભાર વિધિ વ્યક્ત કરવામાં આવી હતી. Reporter Ravikumar Dodiya, City Crime News, Vijapadi.